માં અંબાની ભક્તિનો અવસર આપણા સૌ ગુજરાતીઓ માટે આસ્થા સાથે સાથે ઉત્સાહનો ઉત્સવ. 9 દિવસ માટે ગુજરાતના હજારો ગામડાઓથી લઈને શહેરોના નાગરિકો સુધી, યુવાઓથી લઈને વડીલો સુધી સૌ લોકો માં અંબાની ભક્તિમાં માં અંબાના Garba લેતા હોય છે. અને ગુજરાતીઓ નવરાત્રિના મહિનાઓ પહેલાથી ગરબાની તૈયારીઓ કરતા હોય છે. આ ઉત્સવ એ હવે માત્ર ગુજરાત સુધી સીમિત નથી રહ્યો. યુનેસ્કો દ્વારા દુનિયાના જે હેરિટેજ અનેક કલ્ચરલ એક્ટિવિટી હોય છે તેમાં બી ગરબાને સ્થાન આપવામાં આવ્યું છે. અને મા અંબાના Garba હોય, નવરાત્રિનો તહેવાર હોય, યુવાઓમાં ઉત્સાહ હોય, વડીલોને ભક્તિ કરવાનો અવસર હોય, ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર રાજ્યના નાગરિકો માટે વ્યવસ્થાઓ કરવામાં હંમેશા આગેવાની લેતી હોય છે. છેલ્લા અનેક વર્ષોથી રાજ્યના યુવાનો મોડી રાત સુધી Garba રમી શક્યા છે એ પ્રકારની આપણે વ્યવસ્થાઓ ઊભી કરી છે. સાથે સાથે મારા રાજ્યના નાના મધ્યમ વર્ગી વેપારીઓ, કોઈક લારી ચલાવતા હોય, કોઈક ફેરિયા હોય, કોઈ પાથરના પાથરીને કામ કરતા હોય, કોઈ રેસ્ટોરન્ટ ચલાવતા હોય, આ બધા જ વેપારીઓ નવરાત્રિના 9 દિવસમાં સારો વેપાર કરી શકે અને એ વેપાર થકી તેમના પરિવારની દિવાળી વધુ ઉજ્જવલ બને તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોથી વ્યવસ્થાઓ કરવામાં આવે છે. પરંતુ આ મોટા મનથી ગયા વર્ષની જેમ મોડી રાત સુધી આ છૂટ મળે એટલે 1-2 વાગ્યા સુધી Garba અમે બધાને રમાડી શકીએ અને યુવાનો અને વડીલો બધા જ લોકો સાથે મળીને મા અંબાની ભક્તિ કરી શકે. એટલે બધી જ પ્રકારની વ્યવસ્થાઓ પોલીસ, લોકલ પોલીસ અને આયોજકો સાથે મળીને કરશે. પરંતુ જે બેન્ડ છે હોસ્પિટલોની નજીક હોય, કોઈ સોસાયટીઓની નજીક હોય અને સોસાયટી અને આ પ્રકારના કોઈ બી વ્યક્તિઓને બીજી રીતે તકલીફ ના પડે તેની બી ચિંતા પોલીસ અને આયોજકો સાથે મળીને કરવાના છે. એટલે કે કોઈને બી હેરાનગતિ ના થવી જોઈએ અને કોઈને બી હેરાનગતિ વગર મોડી રાત સુધી Garba રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવા માટેની સૂચના આપવામાં આવી છે અને એની સાથે સાથે લોકોનો વેપાર બી ચાલે એવી વ્યવસ્થા કરવામાં આવી છે.